છોટાઉદેપુર એસટી બસની હાલત ખરાબ, યાત્રીઓને મુશ્કેલીનો સામનો. આદિવાસી વિસ્તારોમાં એસટી બસ સેવાની સ્થિતિ વધુ ખરાબ થતી જોવા મળી રહી છે. છોટાઉદેપુર એસટી ડેપોની એક એસટી ડેપોની બહાર જ બસ ખરાબ હાલતમાં રસ્તા પર બંધ પડી હતી. સ્થિતિ એવી થઈ છે કે બસને ચાલુ કરવા માટે મુસાફરો અને એસટી કર્મચારીઓને મળી બસને ધક્કો મારવો પડ્યો. સૂત્રો દ્વારા પ્રાપ્ત માહિતી મુજબ, સ્કૂલના વિદ્યાર્થીઓને વિજોલ ગામ છોડવા જતી બસ ડેપો બહાર જ બંધ પડી ગઈ હતી. હજુ ડેપોમાંથી જ બહાર નીકળી અને મુસાફરો દ્વારા ધક્કો મારી ચાલુ કરવાના પ્રયત્ન કરવામાં આવી રહ્યા હોવાના દ્રશ્ય નજરે પડ્યા હતા. આ ઘટનાથી એસટી બસ સેવાની ખરાબ વ્યવસ્થાની સામે ફરીથી સવાલ ઊભા થયા છે. એસટી ડેપોની સલોણી સેફ સાઇડ એસટી આપણી શાનના ઉદ્ઘોષને આદિવાસી વિસ્તારોમાં વાસ્તવિકતા બનાવવામાં સિસ્ટમ નિષ્ફળ છે, જેનો નમૂનો આ ઘટના છે. બસોની યોગ્ય મેન્ટેનન્સના અભાવે મુસાફરોને સતત તકલીફો પડી રહી છે. છોટાઉદેપુર સહિત આદિવાસી વિસ્તારોમાં બસ સેવાની ગુણવત્તા સુધારવા ત્વરિત પગલાં લેવાની જરૂર છે. ડેપોના સભ્યોએ જણાવ્યું છે કે મેન્ટેનન્સ માટે પૂરતા સંસાધનોની અછત છે, તે સમસ્યાનું મુખ્ય કારણ છે. આ ઘટનાને ફરી એકવાર ગ્રામીણ વિસ્તારોમાં સુવિધાઓના અભાવ અને તંત્રની બેદરકારી પર પ્રકાશ પાડ્યો છે. રિપોર્ટર ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.